ગુજરાતના ગરબાએ વધુ એક સિદ્ધિ મેળવી છે. યુનેસ્કો દ્વારા ગુજરાતનું ગૌરવ અને સાંસ્કૃતિક વિરાસત સમા ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરતું પ્રમાણપત્ર ગુજરાતને અર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત સહિત સમગ્ર ભારત માટે આનંદ અને ગૌરવની ક્ષણ છે. યુનેસ્કો દ્વારા છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગરબાને આ સન્માનની જાહેરાત કરવામાં આવી હતી. બાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ યુનેસ્કોના ડાયરેક્ટર જનરલ ઓડ્રે અઝોલે આ પ્રમાણપત્ર પેરિસ ખાતે ગુજરાત વતી મંત્રી હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને વિધિવત અર્પણ કર્યું હતું. આ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા ટ્વિટર પર ટ્વીટ કરીને ગુજરાતના ગરબાના સમાવેશ સાથે હવે દેશના ઉદ્દેશ, ઉત્સવો, મેળાઓ, પરંપરા, પ્રાદેશિક નૃત્યો મળીને કુલ પંદર સાંસ્કૃતિક વિરાસત યુનેસ્કોની અમૂર્ત ધરોહરની યાદીમાં સમાવિષ્ટ થઈ ચૂકી હોવાની માહિતી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.